હલો મિત્ર, તમારા માટે સુંદર મજાનું મકાન, જેમ કે tenament. અને બાંધકામની વાત કરો તો લાઇટિંગથી માંડીને, પીઓપીથી માંડીને, લાદીકામથી માંડીને બધું કમ્પ્લીટ. અને આ છે આપણે જનરલ ટોયલેટ બાથરૂમ અને પાણીનો બોર છે, ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે, ભોટાકો છે. હવા ઉજાસની તો તમે વાત કરો માં કમ્પ્લીટ મકાન છે, એક રૂપિયાનો પણ ખર્ચ છે નહીં. આપણે ફળિયું જોયું, ફળિયાથી જરાક અંદર આવીએ એટલે આપણું આવે આ કિચન. કિચનમાં પણ લાદીકામથી માંડીને બધું કમ્પ્લીટ, ગેસ લાઇન પણ લગાવેલી. બે માળનું મકાન છે, અર્જન્ટ તાત્કાલિક વેચવાનું છે, સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે. એટલે હું તો એમ કહું છું સાહેબ, બે ફેમિલી મળીને એક મકાન લઈ લ્યો, જેથી તમારે ભાડા ભરવાની. અને આપણે કિચન જોયું, કિચનથી આગળ આપણો આ માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમમાં પણ પીઓપી લાઇટિંગથી માંડીને લાદીકામથી માંડીને બધું કમ્પ્લીટ. અને આ મકાનના બાંધકામની વાત કરીએ તો હોલ કિચન નીચે આપેલું છે અને હોલ ને કિચન ઉપર. જેમ કે હોલની જગ્યાએ તમે રૂમ પણ ગણી શકો છો. આ રૂમ છે, હોલ કયો તો એ ને રૂમ કયો તો એ, કિચન ને રૂમ નીચે અને કિચન રૂમ ઉપર. અને ફળિયું આપેલું છે, તેમાં જનરલ ટોયલેટ બાથરૂમ પણ આપેલા હતા. અને સુસજ્જિત મકાન છે, રોકડા પૈસામાં આપવાનું છે. અને આ મકાનની કિંમતની વાત કરીએ તો પચીસ લાખ રૂપિયા કિંમત રાખેલી છે. તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે. કમ્પ્લીટ મકાન છે, સુસજ્જિત મકાન છે. અને બે ફેમિલી મળીને તમે એક મકાન લઈ લ્યો તો આજે રાજકોટ જેવા સિટીમાં તમારે ભાડા ન ભરવા પડે. એટલે બાવન વાર જગ્યામાં બાંધકામ છે, સુંદર મજાનું મકાન છે. એટલે જેમ કે સોરઠિયાવાડી સર્કલ અને ભક્તિનગર સર્કલથી નજીક આ મકાન આવેલું છે. સહકાર મેઇન રોડથી નજીક, રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો, જેથી અમે તમને પૂરી માહિતી આપી શકીએ. અને આ બીજા માળે જોઈએ ત્યાં પણ ગેસ લાઇન કમ્પ્લીટ લગાવેલી છે અને કિચન અને રૂમ બીજા માળે પણ આપેલા છે. નીચે પણ કિચન ને રૂમ અને ઉપર પણ કિચન ને રૂમ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલવા વિનંતી અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી. આભાર, ધન્યવાદ, જય માતાજી.